આ પહેલાં છે ને આખા રૂમમાં ટ્યુબ લેવલ કરી અને પછી ઠૈયા મારી અને પટ્ટા ખેંચવાના છે ભાઈ. ધમભાઈએ ઠૈયા મારી દીધા છે અને આપણે જો પટ્ટા ભરવાનું ચાલુ થઈ ગયું છે. અમારા ગામડાની સિસ્ટમ જોઈ લ્યો તમે કઈ રીતનું આ ફ્લોરિંગ નખાય, આમાં ક્યાંય ખાડો ના રહે. અને આપણે અમદાવાદમાં ભાઈ સોળ વર્ષ કડિયા કામ કર્યું આ રીતનું, પણ આપણે આવી રીતના ક્યાંય સિસ્ટમ જોઈ નથી. મિત્રો ફાઇનલી જો આપણું ભાઈ રસોડામાં તળ નખાઈ ગયું છે, સરસ મજાનું. કેમ છો મિત્રો, મજામાં? જય શ્રી કૃષ્ણ, જય રામાપીર. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. તો ભાઈ છે ને આપણે ત્રણ દિવસથી વ્લોગ બનાવ્યો નહોતો, એનું કારણ છે કે ભાઈ છે ને ટાઈમ જ નથી મળ્યો. અને આજે ભાઈ સરસ મજાના ગુડ મોર્નિંગ થઈ ગયા છે. અને ભાઈ કાલે છે ને અમારે ગોંડલમાં વરસાદ એવો પડ્યો ભાઈ, ધોધમાર વરસાદ પડ્યો, વાવાઝોડું એટલું હતું હો, માંડ માંડ નીકળ્યા ભાઈ ગોંડલમાંથી. એમાં અમારું આ બાઇક છે ને જાવડું, આ પાણીમાં પલળે એટલે શું થાય ને ખબર ન પડે, બંધ થઈ જાય. કાલ હું બહુ હેરાન થયો ભાઈ મિત્રો. અને વરસાદ છે ને ભાઈ સમજો ગોંડલમાં ગોઠણે ગોઠણે પાણી ભરાઈ ગયા હતા, એમાંથી આપણે આ બાઇકને હાલતા હાલતા બહાર કાઢ્યું. અને આમ જો અત્યારમાં વાતાવરણ જો થઈ ગયું, આજે મને લાગે વરસાદ ધોધમાર પડવાનો છે. અને આજે ભાઈ આપણે છે ને આ ફ્લોરિંગ નાખવા જવાનું છે ગામમાં, તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. આપણે કપડાં બપડા બદલાઈ લઈશું. चलो गाइस, हमने भाई कपड़ा चेंज कर लिया है, हम अभी जा रहे हैं काम पर। और ये सब लोग है ना घर पे पड़े रहते हैं, सब मुफ्त की रोटी तोड़ रहे हैं। अभी अभी भाई बारिश का समय है तो सब बैठे बैठे खाना खा रहे हैं, हम तो काम करते ही रहेंगे। આ જો જો અટાણમાં બે ગઈ છે ને ત્યાં કબાટ ખોલીને હાલ હાલ મેં કપડાં બદલાઈ લીધા છે. જો ભાઈ આમ જો વ્યૂ જો આવે અત્યારે મને. આશીષભાઈ ના રજા છે ભાઈ, રજા રાખી? કેમ રજા રાખી? વરસાદ બહુ પડ્યો ને ગોંડલમાં, ભૂકા કાઢી નાખ્યા. હું હામા કાંઠે હલવાનો તો પાણી ભરાઈ ગયું હે ને, તો અમારે અહીંયા જ કામ હાલે, એટલે આજ રજા રાખી દીધી મેં. અને આ બધા જો ભાઈ અત્યારમાં ઉઠીને બેસી ગયા છે, જોઈ લ્યો. સરસ મજાનું હવામાન થઈ ગયું છે અત્યારમાં, અને બફારો બહુ થાય છે ભાઈ. અને અમારી બેન જો રોટી બનાવે ચૂલા ઉપર ભાઈ હો. મિત્રો જો અત્યારે ભાઈ આપણે તળ નાખવાનું કામ ચાલુ કરી દીધું છે અમારા ધમભાઈએ. આ ધમભાઈ છે ને ઠૈયા મારે છે અત્યારે. આ પહેલાં છે ને આખા રૂમમાં ટ્યુબ લેવલ કરી અને પછી ઠૈયા મારી અને પટ્ટા ખેંચવાના છે ભાઈ. અને ખાલી મગિયો માલ નાખવાનો છે આમાં. તો મિત્રો આપણે જો ભાઈ કામ ચાલુ થઈ ગયું છે, ધમભાઈએ ઠૈયા મારી દીધા છે અને આપણે જો પટ્ટા ભરવાનું ચાલુ થઈ ગયું છે. અમારા ગામડાની સિસ્ટમ જોઈ લ્યો તમે કઈ રીતનું આ ફ્લોરિંગ નખાય. સિટીમાં છે ને આવું ના હોય, અમારે જો આ રીતનું થાય. જો જો આ પેલા ચારેય ખૂણે આવા ઠૈયા માર્યા દોરીથી, અને હવે છે ને આ રીતના જો પટ્ટા ભરી દીધા છે આપણે.
પરફેક્ટ કામ થાય મિત્રો આ. અને સિટીમાં આ રીતનું ના હોય. અને જો આ રીતે આ પટ્ટા ભરી દીધા, હજી એક પટ્ટો બાકી છે આપણે. અને પછી છે ને ભાઈ જો આ ફ્લોરિંગ ચાલુ થશે, આમાં ક્યાંય ખાડો ના રહે. અને આપણે અમદાવાદમાં ભાઈ સોળ વર્ષ કડિયા કામ કર્યું આ રીતનું, પણ આપણે આવી રીતના ક્યાંય સિસ્ટમ જોઈ નથી. અને અમારા ગામડાનો રૂલ્સ આ છે, આ તમારે પ્રોપરલી કામ થાય, ખાડો ક્યાંય ના રહે. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો. અને અમારા ધમભાઈનું કામ છે. અને વાડીમાં અત્યારે વ્યૂ સરસ મજાનો આવે જો, લોકેશન આજનું જબરજસ્ત, વાતાવરણ ઠંડુ છે પણ બફારો બહુ થાય છે. મિત્રો અત્યારે ભાઈ જો લગભગ દસ વાગવા એવા છે અને આપણે અડધો રમ ફિનિશ થઈ ગયો છે. થોડોક માલ ખૂટ્યો છે, પાંચેક ટકા આવે માલ નાખે છે આપણા કારીગરો. જો આ રીતનું નાખ્યું છે ભાઈ, જો હજી અડધું બાકી છે આટલું. આટલાકમાં ત્રણ ઠેલી ઘૂસી ગઈ ભાઈ. અને ભાઈ અત્યારે છે ને તડકો નીકળ્યો છે ને બફારો એવો થાય છે ને એની વાત પૂછોમાં તમે. જો હું આખો પલળી ગયો, જો આવી ગરમી થાય આવી ગામડામાં આવી, પણ મજા આવે, વાતાવરણ ખુલ્લું મળે, હવામાન શુદ્ધ મળે તમને. અને હજી છે ને જો આ હોલ બાકી છે અને એક આ રસોડું છે અને પાછળ સંડાસ બાથરૂમ છે. અને અહીંયા છે ને અમારા કારીગરો જો રેતી રાખે છે. એક તો ઘરધણી વતન રેતી હરાવે જો, આ ઘરધણી છે, આ ઘરધણી રેતી નખાવે છે અત્યારે. અને આ એમના માણસ છે ભાઈ ભાગ્યા. તો કન્ટિન્યુ મિત્રો બન્યા રહીજો આપણા વિડીયોમાં. મિત્રો જો ભાઈ આપણે એક રૂમનું કામ થઈ ગયું છે, સરસ મજાનું ફ્લોરિંગ નખાઈ ગયું છે, આપણે કાચું નાખ્યું છે અત્યારે. જુઓ તમે, આખો રૂમ પતી ગયો છે ભાઈ. કેટલા વાગ્યા ધમભાઈ?
અગિયાર ત્રીસ.
સાડા અગિયાર થઈ ગયા છે અને એક રૂમ ફિનિશ થઈ ગયો છે. અને અહીંયા જો બાર હોલમાં ઠૈયા મારી દીધા છે, આ ઠૈયા લાગી ગયા છે અહીંયા. અને ભાઈ ચાનો હોલ્ટ પડ્યો અમારે અત્યારે. અને હવે છે ને જો આ રસોડામાં નાખવાનું છે. જો રસોડામાં એક આ પટ્ટો ભરાઈ ગયો, એક આ ભરાઈ ગયો છે. હમણાં પંદર મિનિટમાં આપણે રસોડું નાખીને બહાર નીકળી જવાનું છે અને પછી આ હોલમાં નાખવાનું છે. અને ભાઈ છે ને બફારો બહુ થાય છે, શર્ટ કાઢી નાખવો પડ્યો, જોઈ લ્યો એટલી ગરમી થાય છે. અને જો આપણે માલ રેડી થઈ ગયો છે.
મિત્રો, ફાઇનલી જો આપણું ભાઈ રસોડામાં તળ નખાઈ ગયું છે, સરસ મજાનું. એક ઠેલીનો માલ ગયો ભાઈ આમાં, વીસ તગારા, અને બહારનો એક પટ્ટો ભરી દીધો છે આપણે. અને પછી એને આ રૂમમાં ડુંગો નાખવાનો છે આપણે, રોગો. મિત્રો, ફાઇનલી આપણે ભાઈ જો રૂમ, રસોડું અને હોલનું તળ નખાઈ ગયું છે. વાગ્યો છે એક, એક વાગી ગયો છે અને જો ભાઈ કમ્પ્લીટ કામ પતી ગયું છે આપણું. જો એક વાગ્યા સુધીમાં એક મોટો રૂમ, રસોડું અને આ હોલ. બપોર પછી ભાઈ સંડાસ, બાથરૂમ ને ચોકડીમાં તળ નાખવાનું છે આપણે. હવે બપોરા કરી આવશું. અને આ ભાઈ છે ને તગારા દે છે, કારીગર છે અમારા. તો ચલો મિત્રો, જમી લઈશું. કન્ટિન્યુ બન્યા રહીજો આપણા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ.
મિત્રો, અત્યારે મારા પપ્પા ઘરે આવી ગયા છે. થોડુંક કામ બાકી રહી ગયું છે. કેટલું બાકી છે પપ્પા કામ?
કામ હવે બે કલાકનું છે ભાઈ,
બે કલાકનું. હમણાં જવાનું છે ને?
હમણાં જ જવાનું છે.
તો અત્યારે અમારે થોડુંક શૂટ ચાલી રહ્યું છે, કોમેડી શૂટ. અત્યારે મારા મમ્મી બે વિડીયો તો મેં શૂટ કરી લીધા. અત્યારે મમ્મી આવે છે, કોમેડી વિડીયો બનાવવાનો છે, હે ને પપ્પા?
રીલ બનાવીને ભાઈ, રીલ નવરા બેઠા છે થોડીક વાર તો રીલ બે ત્રણ બનાવી લઈ, તો રોજ એક બે મૂકવા થાય આપણે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગી ગયા છે અઢી અને ભાઈ આપણે જો કામે જવાનો ટાઈમ થઈ ગયો છે. આ ધમભાઈ લેવા આવી ગયા જો આપણે. તો કામ છે ને એક કલાકનું જ બાકી છે, તો આપણે પૂરું કરી નાખશું. અને આટલું બધું પાણી ન દેવાય, કોકને પેટમાં દુખવા મળે, ઓઝરી તૂટી જાય એટલું બધું પાણી પીવે તો. કેટલું બધું પાણી આપ્યું સમજો, જરીક પાણી છે બાટલામાં. આવા છોકરા છે આવડા બધા, પાણી એ પૂરું આપતા નથી પીવા.
હા, આમાં.
તો ફાઇનલી મિત્રો, આપણું ફ્લોરિંગનું કામ પતી ગયું છે. જો ભાઈ અહીંયા છે, બપોર પછી એક બાથરૂમ બાકી હતું અને ચોકડી હતી, અને ચોકડીમાં એક પથ્થર લગાવવાનો હતો. જો અહીંયા લગાવી દીધો પથ્થર અને આટલું તરિયું નાખી દીધું છે આપણે, અને આ બાથરૂમમાં નાખી દીધું છે. અને હવે છે ને ભાઈ આમાં ડુંગો નાખવાનો છે. જો આ રફ કામ દેખાય છે ને, એટલે એમાં આપણે રેડ બનાવી નાખી દઈશું સિમેન્ટનો, એટલે આપણું કામ ફિનિશ. આવું કંઈક કામકાજ છે મિત્રો આપણું. બન્યા રહેજો આપણા વિડીયોમાં. મિત્રો, જો આપણું કામ ફિનિશ થઈ ગયું છે ભાઈ. અત્યારે વાગ્યા છે પોણા પાંચ અને ભાઈ જો બધું તળ નાખી દીધું છે આપણે, અને માથે રેડ પણ નાખી દીધો છે આપણે ડુંગો. જો આમાં બધે ડુંગો નાખ્યો, થઈ ગયું કાળું ભમર જેવું. આ બે કામ ફિનિશ થઈ ગયા. જો આ ભાઈનું કામ પણ ફિનિશ થઈ ગયું. હવે ભાઈ હથિયાર ધોઈ છે.
હા, પણ સરસ મજાનો ડુંગો નાખી દીધો છે ભાઈ, કારણ કે આ કરવું પડે, નકર રફ દેખાતું હતું. અત્યારે બધું એક સરખું દેખાય, જો ક્યાંય હાંધો ના દેખાય આમાં. મિત્રો, અત્યારે આવી ગયા છીએ આપણે ઘરે અને ભાઈ આપણું કામ આજનું ફિનિશ થઈ ગયું છે. અને અત્યારનો વ્યૂ જો આવે સરસ મજાનો. આમ જો વાતાવરણ એટલું મસ્ત થઈ ગયું છે, વરસાદ આવવાની તૈયારીમાં છે, કાળું ડિબાંગ જેવું થઈ ગયું છે. આ બાજુ કઈ છે નહીં, આ સાઈડ જ વરસાદ છે. અને આવડો આ જો અમારો મોતી જો મસ્તી કરે બાબલા વાયરે, જો હે દડે રમે હો દડે. થાકી ગયો, થાકી ગયો, ઈ થાકી ગયો, એ થાકી ગયો. શું કરે છે એલા?
બટકા ભરાતા.
તો ફાઇનલી મિત્રો, જે આપણે ભાઈ સરસ મજાનું આજનું કાર્યક્રમ હતું અને તળ નાખી દીધું ફર્સ્ટ ક્લાસ, પણ બફારો બહુ હતો. અને અત્યારે જો ભાઈ ઝીણો ઝીણો ઝરમર વરસાદ ચાલુ છે, મસ્ત ઠંડો પવન આવે છે અત્યારે. અને ભાઈ આપણે સરસ મજાના વાળું પણ કરી લીધા છે અને જો બધા ગોઠવાઈ ગયા છે, હજી ખાઈને બેઠા છીએ આપણે. અને ઝીણો ઝીણો એવો મસ્ત વરસાદ પડે છે, મજા આવે, ઠંડો માહોલ થઈ ગયો. આખો દિવસ ગરમી થાય અને સાંજે થોડીક મજા આવે, રાહત થાય. અને આ બધા જો ગોઠવાઈ ગયા છે. અને અમારા દાદાને છે ને ભાઈ હવે તબિયત સારી રહેતી જ નથી. આ બધા ખાઈ પીને બેસી ગયા છે. અમારા મોતી એ જો ખાઈને બેસી ગયા છે, દૂધમાં રોટલી સોરીને ખાઈને સૂતો છે. અને ઓલો જો ગધેડો, રજા હોય ને એટલે આખો દિવસ ક્રિકેટ. અને આ ભાઈ એમ જ છે અત્યારે. તો મિત્રો, અમારા વિડીયો તમને સારા લાગે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જઈજો જરૂરથી. અને મળીએ એક બીજા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.